જેમને તમે વિડીયોમાં જોયા એ છે કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજાના કાકી hiralba jadeja, જેઓ એક મહિલા ઉપર અત્યાચાર ગુજારી રહ્યા છે, મહિલાને ઢોરમાર મારી રહ્યા છે અને તેનો વિડીયો સોશિયલ મીડિયામાં અત્યંત વાયરલ થઈ રહ્યો છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજાના કાકી hiralba jadeja, જેમના ઉપર અપહરણ અને ખંડણીના મોટા આરોપ લાગ્યા છે, જેમાં મૂળ પોરબંદરના રહેવાસી અને ઇઝરાયલમાં વસવાટ કરતા એ લીલુ ઓડેદરા નામની મહિલા, જેને સોશિયલ મીડિયામાં એક વિડીયો અપલોડ કર્યો હતો, વાયરલ કર્યો હતો, જેમાં તેમણે hiralba jadeja ઉપર મોટા આરોપો લગાવ્યા હતા કે hiralba jadejaએ રૂપિયાની લેવડ દેવડને કારણે મારા પતિ અને પુત્રનું અપહરણ કરી લીધું છે. તે રીતના આરોપ જે છે તે એ મહિલા દ્વારા લગાવવામાં આવ્યા અને તેને લઈને hiralba jadejaની પોલીસ દ્વારા ધરપકડ પણ કરવામાં આવી, તેમને જેલના હવાલે પણ મૂકવામાં આવ્યા. હજુ તો આ કેસ ચાલી જ રહ્યો હતો, પરંતુ બીજો એક નવો કેસ જે છે તે એક મોટો આરોપ જે છે તે hiralba jadeja ઉપર લગાવવામાં આવ્યો, જેમાં તેમના ઉપર સાયબર ફ્રોડનો આરોપ લગાવવામાં આવ્યો છે, જેમાં બેંકમાંથી 40 જેટલા શંકાસ્પદ એકાઉન્ટ જે છે તે સાયબર પોલીસને મળી આવ્યા છે અને તેમાં ક્યાંક ને ક્યાંક hiralba jadeja સંકળાયેલા છે. તે રીતનો ખુલાસો સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા કરવામાં આવ્યો હતો. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો તે વચ્ચે hiralba jadejaનો આ એક વિડીયો જે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં પોરબંદર પેલેસમાંથી આ વિડીયો સામે આવ્યો છે, જેમાં hiralba jadeja એક મહિલાને માર મારી રહ્યા છે, તેમના ઉપર અત્યાચાર ગુજારી રહ્યા છે. તો પહેલા આપણે એ વિડીયો જોઈ લઈએ. જે રીતે વાત કરવામાં આવે તો hiralba jadeja જે સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે કે એક મહિલા ઉપર અત્યાચાર ગુજારી રહ્યા છે, તેને ઢોરમાર મારી રહ્યા છે. અને બીજી બાજુ જો વાત કરીએ તો તેમની ઉપર અપહરણ અને ખંડણીનો પણ આરોપ છે, સાયબર ફ્રોડનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. એટલે કે ચારે બાજુ હાલમાં hiralba જે છે તે ફસાઈ ચૂક્યા હોય, સકંજામાં આવી ગયા હોય તે રીતની સ્થિતિ જોવા મળી રહી છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો ને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો.